પીએમ NarendraModi ના જન્મદિવસની ઉજવણી સેવા પખવાડિયા તરીકે કરવામાં આવી રહી છે. આ જ શ્રેણીમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા Gujarat ભરમાં નમો યુવા રન NashaMuktBharat મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં રાજ્યના ગૃહમંત્રી HarshSanghvi, યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ ડોક્ટર પ્રશાંત કોરાટ અને આ મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર જાણીતા ક્રિકેટર ParthivPatel ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યક્રમની વિસ્તૃત માહિતી આપી હતી. નમો યુવા રન માત્ર એક દોડ નથી, પરંતુ નશામુક્તિનું એક મહાઅભિયાન છે. અમે આ દોડ દ્વારા Gujarat ના યુવાનોને નશાથી દૂર રહીને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરવા પ્રયાસ કરાશે. યુવા પેઢી જ દેશનું ભવિષ્ય છે અને તેઓ નશાના રવાડે ચડે તે દેશ માટે ચિંતાજનક છે. આ મેરેથોન દ્વારા અમે યુવાનોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવા માટે પ્રોત્સાહિત કરીશું, જેથી તેઓ દેશ માટે નવા સંશોધનો અને વિકાસલક્ષી કાર્યોમાં આગળ વધી શકે.
દરેક સ્થાનોમાં પાંચ કિલોમીટરની ઓછામાં ઓછી રન હશે અને સાથે સાથે દસ હજારથી વધારે યુવાનો આની અંદર જોડાવાના છે. પાર્ટિસિપેશન માટે અમે પહેલા પ્રી રજિસ્ટ્રેશન લિંક બનાવી છે, જેના માધ્યમથી જેને પાર્ટિસિપેશન કરવું છે એ બધા યુવાનો પહેલા જોડાઈ શકે છે. સાથે સાથે અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ દરેક કોલેજોની અંદર, દરેક જીમની અંદર, દરેક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર જ્યાં જ્યાં યુવાનો વધારે હોય છે ત્યાં બધાનો સંપર્ક કરીને એમને આ મેરેથોન વિશે વાત કરશે અને સાથે સાથે એમને જોડાવા માટે આગ્રહ કરશે. નશામુક્ત ભારત કે લીએ આ દોડ છે. વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે જ્યારે આ પ્રકારનું આયોજન છે ત્યારે.
સ્પેશિયલી યુવાઓને જે રીતે અત્યારનો સમય ચાલી રહ્યો છે, જે રીતે આપણે નશામુક્તિની વાત કરી રહ્યા છે, તેમાં બહુ જરૂરી છે કે આપણે લોકોને અવેર કરીએ અને લોકોને એ વસ્તુ વિશે સમજાવીએ કે આના ગેરફાયદા શું છે અને એનાથી નુકસાન શું થશે. ઓબ્વિયસલી પોતાને તો નુકસાન થવાનું છે, ફેમિલીને નુકસાન થવાનું છે, આગળ જતા જતા બધાને, દેશને પણ નુકસાન થશે. એટલે નશા મુક્તિથી દૂર રહેવું એ આપણા બધા માટે બહુ જ જરૂરી છે. અને ફિટનેસ જે અત્યારે કોઈ પણ જગ્યા પર આપણે જતા હોય છે, બધાને, અમુક લોકોને ખબર નહીં હોસ્પિટલમાં બિલ્સ કેટલા આવતા હોય, એટલે જો તમારે ફિટનેસ રાખવી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હું પોતે ભલે રિટાયર થઈ ગયો છું, પણ એક દિવસમાં એક કલાક તો આપણે કાઢી જ શકીએ ગમે તેમ કરીને. એ બહુ ઇઝી છે કહેવા માટે કે ના, બોડી પાસે ટાઈમ નથી, પણ આપણે પોતાના માટે એ એક કલાક કાઢવો બહુ જ એટલો ફાયદો ઘણા બધાને આગળ થશે.